વલસાડ જિલ્લાના ખેડૂતોને યુરિયા ખાતરની અછત સામે સરોણ ખાતે શેડમાં પાંચસોથી વધુ બેગો ખાતરની ઉતારાતા ઉઠ્યા પ્રશ્નો. ટ્રક ભરીને આવેલ યુરિયા ખાતર અંગે સ્થાનિકોએ યુરિયાના ચલણ બિલના દસ્તાવેજો માંગતા ઉડાવ જવાબ આપ્યા. વલસાડ જિલ્લામાં ચાલુ વર્ષે જૂન મહિનાથી જ યુરિયા ખાતરની અછત સર્જાઈ રહી છે. ચોમાસામાં જુલાઈ ઓગસ્ટ માસમાં ખેડૂતો માટે બાર હજાર મેટ્રિક ટન યુરિયા ખાતરની ખેતીવાડી વિભાગ દ્વારા સરકારમાં મોકલાવેલી દરખાસ્ત સામે માત્ર ચાર હજાર મેટ્રિક ટન ખાતરનો જથ્થો જ મોકલવામાં આવતા ખેડૂતોની હાલત કફોડી બની ગઈ હતી. આ વખતે જિલ્લાના એગ્રો સંચાલકો કહેતા હતા કે યુરિયા ખાતરની ડિમાન્ડ સામે સપ્લાય ઓછો છે. જિલ્લાના ડેપ્યુટી ડાયરેક્ટર એગ્રીકલ્ચર અધિકારીએ આ વર્ષે સમસ્યા થોડી વધુ છે તેમ સ્વીકાર્યું હતું. તે પછી પણ પરિસ્થિતિમાં ખાસ કોઈ સુધારો આવ્યો નથી. આજની તારીખે પણ સહકારી મંત્રી હોય કે સંચાલકોને ત્યાં યુરિયા ખાતરનો પૂરતો જથ્થો ઉપલબ્ધ નહીં હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે. બીજી તરફ જિલ્લામાં કેટલાક ખાનગી ડીલર્સોને ત્યાં માંગો ત્યારે અને જોઈએ તેટલો યુરિયા ખાતરનો જથ્થો કાળા બજારમાં મળી રહેતો હોવાની ખેડૂતો દ્વારા કરવામાં આવી રહેલી ફરિયાદો વચ્ચે વલસાડ નજીકના સરોણ ગામે એક મકાનની બાજુમાં બનેલા શેડમાં યુરિયા ખાતરનો જથ્થો ભરેલી ટ્રક રાત્રિના પહોંચી હતી. આ અંગે મળેલ બાતમીના આધારે કેટલાક જાગૃત યુવાનોએ સ્થળ ઉપર જઈ તપાસ કરી તો truck number G J zero nine Z one nine one ટુમાંથી urea ખાતરની અંદાજે પાંચસોથી વધુ બેગો ઉતારીને મકાનની બાજુના શેડમાં ગોઠવી દેવાઈ હતી. જે અંગે યુવાનોએ ત્યાં હાજર ઇસમને પૂછ્યું તો તેણે જણાવ્યું કે બધું લીગલ છે, કંઈ જ ખોટું નથી થઈ રહ્યું. તો યુવાનોએ યુરિયાના બિલ, ચલણ, ટ્રકની બિલ્ટી સહિતના દસ્તાવેજો જોવા માંગ્યા તો ઈસમે હાલ તેની પાસે નથી, તેની સુરતની ઓફિસમાં પડ્યા છે, કાલે સવારે દેખાડીશ તેવો ઉદાવ જવાબ આપ્યો હતો, જેને પગલે ખેડૂતોમાં ભારે રોષ પ્રવર્તી રહ્યો છે. હવે આ કિસ્સામાં આમ બિલ બિલ્ટી વગર યુરિયા ખાતરનો જથ્થો ખાનગી ઇસમના શેડમાં કેવી રીતે પહોંચ્યો સહિતના પ્રશ્નો સ્થાનિક ખેડૂતો ઉઠાવી રહ્યા છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.